વાહ ના વાહ, આપણા અના ભાઈ કાઢી ભાઈ ફાઇનલી એવડો મોટો કેસલો આમ કરીને બતાવ ને, બતાવ અલ્પા ધોઈને બધા. હા, એમ નહીં કરડી કે નહીં કરડી કે એમ
સવાલ પાણીનો ખોટ થઈ ગયો ને, આમાં પાણી નથી આવતું.
એની લીધે એમ થઈ તૂટી જ પડે જાવ, જાનવર જેમ તૂટી પડે જાવ.
હા, દર મેં જોયું ને ગાઈસ, મેં દર જોયું ને તારી દોરડીની માં ગળી ગઈ. હવે જરાક આમ ખુશી થઈ.
ખુશી થઈ અમારા માણાને, ખુશ છે. અમારે મોલી નીકળી પણ અમે ખુશ છે બે.
એ મોલી પણ હારી છે, આવી આવી થોડીક મળી જાય ને.
અનિલ છે અનો, હવે ક્યાંકથી મોલો કેસલો મોટો બધી કાઢીને લાવ્યો, જરીક દેખાડે છે આપણે જોઈએ કેવડો કેડો. વાહ ના વાહ,
વાહ
હા ના, તો આપણા અના ભાઈ કાઢી ભાઈ ફાઇનલી એવડો મોટો કેસલો આમ કરીને બતાવ ને.
વાહ ના વાહ, કોંગ્રેસ.
વાહ ના વાહ, જોરદાર કાઢી મોટી. જૂના દરમાંથી કાઢી નવામાંથી?
જૂનામાં બે તો દળમાં ખાલી દળમાં.
કેવું છે? હા હા,
ભાઈ દોડી આવલા જ
તૂટી જ પડે જાવ, જાનવર જેમ તૂટી પડે જાવ.
હા, દર મેં જોયું ને ગાઈસ, મેં દર જોયું ને તારી દોરડીની માં ગળી ગઈ ને ઓલો કાઢી લે તો. વાહ,
ઓજવાડી નાખ્યું. બાકી કેસલી જ છે ને?
લોહી કાઢી નાખે.
કા તો મારા મિત્રને કેસલી કવડી ગઈ, લોહી નીકળી ગયા. કાં લોહી નીકળ્યા?
આ હોરા આંગળીમાં શું દેખાય? લાલ લાલ દેખાતું નથી કેમેરામાં? ઝીરી કસકે ઈડી બોન.
શું વાંધો નહીં, હાલ
હાલ આવે મોડી નાખું, ફેંકી નાખું.
હવે હાલ કાઢ. હળી નાખું, ભાંગી નાખું, તોડી નાખું, ફેંકી દઉં હે, બાકી મેકું નહીં.
બાપા દેખાય છે સાડી
મોલી છે
મોડી
નાની એવી છે.
પડી ગયા.
જો એક લાંગુ આવી ગયું આમાં, કરડી ગઈ. મિત્રો કેસલી કવડે ને એટલે હોજવાડી નાખે. તમને એમ લાગે કે ઝીણી એવી છે, જોરી માથે દરની માથે આવે, જોરી જો અંદર વચ્ચે કરી લે.
જો આવે, જો આવે, બેટા, જો આવે અંદર બધી.
તો હું હવે તને જવા દઈએ હે અલ્પા.
હવે તને ખરું એનિમલ પિક્ચર છે પડે છે.
આવી ગઈ જોરી.
ચલો એ લાંગુ
મોટી નીકળી અમે.
Crab.
This is a crab.
ભાંગુ ભાંગના હુકા જીતા મસ્ત છે જીતા કે.
ભંગને.
લો ગાઈસ,
તો આ કેસલી છે. હાલ તો આમ આગળ હાલ બીજું એક ગોત લઈએ. તો અહીંયા એક દર છે, અમને જડી ગયું પાછું. હવે આપણો કલેજો કાઢે છે અહીંયા.
આમાં બહુ બહુ મહેનત થાય છે ને, બહુ મહેનત કરવી પડે છે તો ખરી આપણી.
હે મહેનત કરીએ તો અહીંયા કેસલી નીકળે ભાઈ. હવે એમાં કેસલી ન હોય તો કેવું બર પડે હે અલ્પા?
દુનિયાનું મારા મોઢે આવ ગારો ગારો થઈ ગયો.
એટલે તો ઓલી વખતે
આ થાકી ગયો, ફૂલ થાકી ગયો ભાઈ.
થાકી ગયો અલ્પા. કાંઈ હું ઊભી ઊભીને થાકી ગયો આજ.
દરજી હાળું આમ હાથ વળતો નહીં મારો
તો ગુડ ને
મોઢેનો.
મહેનત
પકડી લે, પકડી લે. હા હા, આ એક કાઢી પછી.
બે તો સીધા તો કરડી.
તો મિત્રો અહીંયા કેસલી આવી ગઈ,
હા કેવડો હાજે કેટ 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 કેટ.
તો જા ઘેર કા હવે
શાક ઘેર પે
અમને બેને કાઢો લે.
ખોલી હા તૂટી ગઈ છે.
હાલ તો અલ્પા અહીંયા એક દર તને બતાવું.
ઓરે હજી એક આયા છે, જોતા હું સ્ટોપ નહીં કરતો, ચાલુ જ રહેવા દે વિડીયો ઘડી ચાલુ જ રહેવા દે.
હું કાં છે?
એટલામાં છે આમાં કેસલી હે
કટ માથે આવી જઈએ.
નથી. હાલ
હા હાલ તો ના છે દર તો હે લગભગ.
જાણે
દર છે હેલ્પા
છે નથી, કેસલી નથી.
કેસલી છે, ખાલી છે. તો જંગલ જેવું છે અલ્પામાં તો દેખાતો નથી મને કેમેરામાં. અહીંયા પણ અલ્પા, હા જો અલ્પા કાઢી દો એમ કે અહીંયા અહીંયા અલ્પા, અહીંયા અહીંયા.
મોલી હાવ ખાવા છે રે. આ મોલી તો કાઢલે મારો ત્યાં
તો અહીંયા જો મિત્રો એક બીજું બાજુમાં દર છે. અહીંયા જો મારો પગ છે ના, આ એક બીજી નીકળે છે હવે. કાના તારો કેસલો તો બતાવે ના અમારા કેમેરામાં લઈએ. જોરી ફાઇનલી એક આવી ગઈ મોલી.
મોલી પાણી નથી આવતા ને એટલે આમાં આ બધી આવ્યું થઈ જાય.
હા તા તો કડક હોય.
પાણી હોય ને
આમાં જો તો
કેમ
આ દર છે કે
આગળ છે હું જોઈ લઉં તો ફરી આમાં હું જોડે છે.
દર છે? અનો આમ આમ કરતો હવે અમને એક દર જડો હવે હોય કે હું છે છે. ફાઇનલી મિત્રો આની અંદર કેસલી છે હવે.
ફાઇનલી ફાઇનલી
ફાઇનલી છે જ, હવે કાઢી જ લેવાની થાય. તો ફાઇનલી આપણે એક કેસલી આવી ગઈ. આની અંદર એક ફાઇનલી એક કેસલી છે. મોલી તો મોલી કાઢી લે. મોલી કેસલી છે મિત્રો, આવી ગયા.
કાઢવાથી તો ફાટી
તો એને તું મોજું કાઢી નાખ એમને એમ કે ઓપરેટર છે ખાડીનો. અરે વીખ નાખી દેખાય છે, ધોઈ નાખ પરફેક્ટ ધો નાખી દે, ધોવી નથી બતાવવામાં ખાલી એક.
પડી ગઈશ. લાંગાની વાંગાની સર્જરી કરી નાખીશ.
તો ફાઇનલી એક મોલી જડી પાછી, બે થઈ ગયું,
બે થઈ ગયું બે. હવે કેટલું કરવાનું છે? 18.
18 કરવાની છે. તો અમે પાછું એક આપણા મિત્ર અંદર ચડી ગયું કલેજાને. હવે લોટપેટ થઈ ગયો એ પણ હું થાકી ગયો, મોઢે ફીણા આવી ગયા હોય તો છે ગયા. હવે થાકી ગયા હો. જોજો છે ને.
એટલે આડી થોડી મહેનત કરીએ છે મિત્રો. એક સિગરેટ વાત છે એ પછી તમને કહું.
આવી તો આવી ગઈ હવે હાથમાં કેસલી. તો આ પાછી મોલી નીકળી, પોસી કેસલીયું જ આજ નીકળી છે. એ કઈ કડક કેસલી નથી, કડક કેસલી નીકળી હોય તો અમારે અલ્પૈસાની અટાણે ફળવી નાખી હોય. કડક છે કે મોલી? મોલી હોય તો લાંગા ભાંગ નહીં ખોટી, ઓલી બીજું કેસલીયું ને ઓલી કરી નાખીએ. બધા અલ્પા ધોઈને બધા, હા એમ નહીં કરડી કે એ નહીં કરડી કે એમ
ધોઈ નાખો ને.
ધોઈ નાખ, ધોઈ નાખ પછી બધા.
લો છે મોલી પણ હારી છે, આવી આવી થોડીક મળી જાય ને.
આવી અમારે 18 કાઢવાની છે.
હવે હતા
અત્યારે રહી ને
દાંતે ભાગના
ભાંગને. તો આવી રીતે જો દાંતે દાંત ઓલા જીભમાં કરડી ન જાય, હું છોડાવવા પણ નહીં, લોક કરી દેવાની હતી લાંગા. ધૂળ ધૂળ મોઢું ને મોઢામાં બધી ધૂળ ગળી ગઈ. તાને કહેવાય કેસલી.
Kekda
This is a cap crab crab.
Crab crab.
ચાલ અલ્પા બીજું ગોતું એક.
આમાંથી ભાગી તો સાચું નથી.
બીજી કેસલી પણ જડી ગઈ, પણ બધી કેસલી આજ પોસી જ નીકળી. કેમ અલ્પા પોસ્યું કેસલીયું નીકળી જશે,
આ જવાળ પાણીનો ખોટ થઈ જાય ને, આમાં પાણી નથી આવતું.
એની લીધે એમ થઈ જાય.
પાણી આવે ને
ખાવાનું બિચારી કેસલીયું મળતું ન હોય ને,
કઈ જાય નહીં તો સારું.
વીકતો ને આમ હારી કેડી છે ચોખી.
મોલી પાઉં જેવી કેટલી
જવા દે એને જ જોતી લઈ લેવીશ.
ના લઈ હા
તો પાછી એક નીકળી ગઈ. તો આવી રીતે આવું ઠૂઠડું કાઢવું પડે છે, આ ઝાડવાને ઉપાડવું પડે છે. બરાબર ઉપાડ લે, ઉપાડ લે અલ્પા,
જરીક ચોખ્ખું કરી નાખું ને તો મને
કાઢવાની મજા આવે. ઉપાડીએ? હા અલ્પા વાહ,
જરીક સાફ કરી નાખું.
બસ લે. આમાં ઉપડી જશે ત્યારું છે. ઓલા પર આપણે નાને ભાલે હોય તો તે ઠૂઠડું તારે હલે નહીં.
એ સુસલા મજબૂત આવે બગા.
આ ચાઇનીઝ માલ છે નહીં?
આ શાઇનિંગ છે.
થાકી.
જો તો આ કરો યાર.
તો પાછું મિત્રો એક દર ચડી ગયું આપણે.
હા હા હા
કડી ઓજવાડી નાખીએ. કેવડીક છે?
મોટી બધી છે.
હું તો અલ્પા એને જવા દેતો હતો, હું કાઢી અલ્પ ગરમ થાય કદાચ ધર નહીં હોય તો.
કડક છે ને, કોરડે છે જોરદારની. હા હા એટલે જે કરે
લાવ હું કાઢી દઉં. ઓજવાડી નાખે છે ભાઈ, કેસલી કરડે છે મારા દોસ્તારને.
કેટલી મોટી બધી છે સીતા.
નીકળીએ કે? તો ફાઇનલી આ કેસલી એવી છે ને ડેન્જર કા હોજવાડી નાખે. જવા દેવી કે કાઢવી સલ્પા?
હા, આવા થોડી દેવાય હું મરી જામ તો મૂકું ને આને.
કાઢવાની છે ભલે કરડે ભલે, બાકી ઇસકી માં કઈ મજા મજે.
હાલ હવે કડી ગઈ.
કરડી ગઈ? મોજું છે તો કરડી છે. તો કેસલી દરની અંદર બી હોજવાડી જ નાખે છે. ચલો આવી ગઈ મિત્રો કેસલી, બતાવી તો શું કડક છે કે પોસી?
લાંગા અંદર કડક
અમે અમી છે. પગુન બગુન બધું તોડ નાખ્યું દે.
લાંગા અંદર
જોજે બીજી હોય નહીં.
પગું છે.
બે છે કે એક જ છે? ચાલ નાખ દે.
જોઈને બતાવો.
કેવી કડી? એ
આ સોખી થાય ને તો દેખાય એ લોકોને, મિત્રોને, આપણા ફ્રેન્ડ લોકોને દેખાય.
ફેન લોકોને દેખાય.
જો
આમ બતાવ, આમ છે.
ક્રેપ. હવે જરા ધીમે ધીમે ખાતું ખુલે,
આને કહેવાય કેસલી. ના કેસલી છે ને કેસલી હમે હમે નીકળી મિત્રો.
ધીમે ધીમે ખાતું ખુલે છે હવે.
તો આવું ખાડી તો જો મિત્રો, આમાં અમે બે ગડી ગયા હતા કાઢવા કેસલીઓ તો ખરી. આખું જંગલ જેવો એરિયો છે આમ. એમેઝોન જંગલની ફિલિંગ આવે છે અમને બેને. કોઈ દી ગયા નથી પણ એવી ફિલિંગ આવે છે. હા
ના લાગો છે
છે અલ્પા કેસલી છે એમાં મોટી બધી કાઢ લે કાઢ લે.
મોટી બધી શેલા
તો પાછું એક દર ચડી ગયું મિત્રો.
ના બધું નડે છે.
હવે ઠૂઠડા બહુ નડે છે. હું તો ખરી હું અવાજ ધ્યાન ઊભી ઊભો કાં છે અલ્પા?
માથે આવે, માથે આવે, જો આવે, જો આવે, જરી જરી જો આવે.
તો માથે મિત્રો કેસલી આવે ફાઇનલી. બતાવી દો તો મિત્રો, આમાં એટલી મહેનત અમારે ન કરવી પડી ને કેસલી આવું માથે આવી ગઈ. પકડી લે પકડી લે, કડક છે. ફાઇનલી મિત્રો કડક કેસલી આવી ગઈ. હવે કરડે સોજવાડી દઈ ની કા
પકડવી કેમ હવે?
ભાંગીને નાખજે ને ઓલ્યું નો
દેખો
ક્રેપ ક્રેપ. આવો ગારો છે એલા, કીચડ જ છે નીકળે ધોતો ખરી ઓજવાડી નાખી ની કા.
પડી જાય. એક લાંગો તો મુકાવી દીધું.
નાખ દે.
મળે જ તો ખરી. હવે આમાં થોડી મહેનત કરી લેવાની થાય.
અહીંયા જોતો અલ્પા એક ડર છે બીજું એમાં છે કે હું અમે હા અહે
આ સમુદ્ર છે ને, જોઈ લો હવે.
તો હું બીજું ગોતવા જાઉં.